અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાન અંતર્ગત આગામી સમયમાં પણ વધુ ગામડાઓમાં આવા જ કાર્યક્રમ યોજાશે. રાજ્ય સરકાર દ્વારા જનજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે શરૂ કરેલ ધરતી આબા જનજાતિ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે આવેલ સિદ્ધેશ્વરી માતાજીના મંદિરના પટાંગણમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના બારથી તેર ગામના લાભાર્થીઓએ એક જ જગ્યાએ તમામ યોજનાઓના લાભ મળી રહે તે હેતુથી કાર્યક્રમ આયોજિત કર્યો હતો. મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ યોજનાનો લાભ લીધો. ધરતી આબા જનજાગૃતિ ઉત્કર્ષ અભિયાનનો હેતુ એ છે કે અંતિમ પાંતીએ ઊભેલા વ્યક્તિ સુધી સરકારી લાભ પૂરી અસરકારકતાથી પહોંચે. આ અભિયાન અંતર્ગત આગામી સમયમાં પણ વધુ ગામડાઓમાં આવા જ કાર્યક્રમ યોજાશે અને લોકોને દસ્તાવેજીકરણ અને યોજનાઓના લાભ મેળવવામાં મદદ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, ગામના સરપંચ અને આગેવાનો તથા લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર તાલુકામાં ધરતી આબા જનજાતિ જનજાતીય ઉત- ગ્રામીણ ઉત્કર્ષ યોજનાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમ અ, માં ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યો- યોજનાનો લાભ લોકોને અને ગામ સુધી મળી રહે તે તેનું આયોજન કરવામાં આવેલ છે. આજે ગડખોલ મુકામે બારથી તેર જેટલા ગામોનું ક્લસ્ટર બનાવી અને તેનો આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં વિવિધ સ્ટોલ રાખવામાં આવેલ છે અને તેમાં તમામ પ્રકારની જે યોજનાઓ છે તેની જાણકારી આપી અને તેનો વધુમાં વધુ લાભ મળે તે તે રીતના પ્ર- આયોજન કરવામાં આવેલ છે. ભારત સરકાર દ્વારા સો ટકા સેચ્યુરેશનનો કા- જે કાર્યક્રમ અ, છે એમાં તમામ કોઈ અ, લાભાર્થીઓ લાભથી વંચિત ન રહે તે ખાસ અ, કાળજી રાખવા અ, તંત્રને જણાવેલ છે. તે મુજબ તમામ લોકો આપના માધ્યમથી જણાવું છું કે આ કેમ્પ થકી તમામ યોજનાનો લાભ અ, મેળવો એવી મારી નમ્ર અપીલ છે.